છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 3-4 દિવસથી વરસી રહેલા વરસાદને લઈને રોડ રસ્તાઓને મોટું નુકસાન થવા પહોંચ્યું છે. એક તરફ જે સિહોદ પુલ છે, સિહોદ પુલનું 2 દિવસ પહેલાં ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું, જ્યારે ગઈકાલે ક્ષતિગ્રસ્ત પુલ પણ ધરાશયી થઈને તેનો કેટલોક ભાગ પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો છે. ત્યારે નેશનલ હાઈવે નંબર 56 ઉપર છોટાઉદેપુર અલીરાજપુરની જે બ્રિજ છે, બ્રિજ ઉપર પણ મોટું ગાબડું પડ્યું છે. હાલ લોકો જે છે, લોકો આ ગાબડાને ઝાડની ડાળખીઓની આડાશ મૂકીને જે ભૂવો છે, ભૂવાને અંદર કોઈ વાહન પડી નહીં જાય તેની તકેદારીના પગલાં લઈ રહ્યા છે.
હવે અમે દૂધ ભરાતા હતા તો આ રસ્તો એવો આવ્યો, ભોગળો પડી ગયો, તો અમે ઝાડ નીચેથી લાવીને તોડીને અહીં ઊભા કર્યા અને બહુ અંદર કિરાડ પડી છે એમ ને રસ્તો બંધ થઈ જતો તો અમે કે રીતે સપોર્ટ કરી દઈશું? એટલે રસ્તો જ પૂરો બંધ થઈ ગયો, ચોકઅપ સિહોદ જેવું થશે અહીંયા આગળ બી એમ.
આ કયો રસ્તો છે?
આ અલીરાજપુર એમપી જવા માટેનો, છોટાઉદેપુરથી એમપી જવા માટેનો રસ્તો છે. આ બ્રિજ બહુ મોટો ભોગળો પડી ગયો તો કોઈ અંદર પડતું તો લાપતા થઈ જતું, પણ અમે જોઈ કે દોડા લાવીને અહીં મૂક્યા એમ.